પત્રકાર નરસિંહ મેવાડા, કચ્છ, Ahmedabad dastak twenty four news channel. તમે ભાઈ કયા ગામ અને ક્યાંથી આવો છો?
સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરથી.
ડાકોરથી, બરોબર. કેટલા કિલોમીટર થાય તમે અંદાજે તમે આવો ત્યાંથી?
માતાના મઢ પાંચસો ને ચાલીસ કિલોમીટર.
પાંચસો ને ચાલીસ કિલોમીટર કા, બરોબર. તમે કેટલા વર્ષોથી આવો છો ને કેટલો?
દસેક વર્ષથી આ વૃક્ષ રથ લઈને આવીએ છીએ.
દસ વર્ષ થયા વૃક્ષ વર્ષ, બરોબર. તમે કોણ કોણ આવો, કેટલા જણા તમારે?
બસ મારી સાથે આ બે છે ને બીજા ચાર જણ, ચાર પાંચ જણ બસ.
બરોબર. સંઘમાં પણ આમ તમે કેટલા લોકો ને કેવી રીતના ને કેટલા દિવસ લાગે તમને?
અમે આવતા આવતા પ્રાથમિક શાળાઓ, માધ્યમિક શાળાઓની અંદર વૃક્ષારોપણ કરતા આવીએ છીએ, સાથે સાથે જાગૃતિ અભિયાન ચલાવતા આવીએ છીએ અને જે રસ્તા પર જે હોય છે જે અભાવ વૃક્ષોનો, એનો અમે જાગૃતિ આપતા આપતા આવીએ છીએ અને માનું નામ લેતા આવીએ છીએ.
બરોબર.
અને
કેટલા વર્ષો થયા તમે આવો છો કાકા?
દસેક.
આઠ નવ વર્ષ થયા આવી છે, બરોબર. તમારી સાથે આઠ નવ વર્ષ થયા આવો. તમારે કેટલા કિલોમીટર થાય?
ડાકોર અમારે ત્યાંથી પાંચસો ને ચાલીસ કિલોમીટર.
પાંચસો ને ચાલીસ કિલોમીટર, બરોબર.
હા, ચાલીસ.
અને તમે અંદાજે ધીમા ધીમા હાલો એટલે હું વીડિયો લઉં. અંદાજે તમે કેટલા સમયથી આવો છો અને કેટલા લોકો તમારી સાથે, બીજા કોઈ પણ આવે છે કે દર વર્ષે તમે જ આવો?
ના, મારી સાથે ઘણા જોડાતા જાય છે. ધાંગધ્રાથી જોડાતા જાય, હળવદથી જોડાતા જાય, માળિયાથી જોડાતા જાય, આમ જોડાતા જાય અને પછી અમારી સંખ્યા વધતી જાય.
બરોબર. Ahmedabad dastak twenty four news channel, reporter Narsinh Mewada, Kutch. આ ભાઈ માતાના મઢ જઈ રહ્યા છે આજે દસ પગપાળા જાય.
પગપાળા
કેટલા વર્ષોથી જઈ રહ્યા છે ભાઈ તમે?
દસેક વર્ષથી.
દસ વર્ષ થયા માતાના મઢ એ ચાલીને જાય છે વૃક્ષારોપણ.
નવ્યું.
અને તમે જોઈ રહ્યા છો મિત્રો, આ માતાજી છે, માતાજીના તમે દર્શન કરો લાઈવ આશાપુરા માતાજીના. અને દરેક લોકો તો સરદારો, હું તો બહાર ગામથી આવતો તો બસમાં ઉતરીને દરેક છે તો ચાલો કીધું કે આ ભાઈ જાય છે તો તેમનો વીડિયો બનાવીને આપણી ફરજ છે કે અત્યારે નવરાત્રિની સિઝન છે, માતાના મઢ દરેક લોકો હજારો ભાવ ભક્તો જાય છે. અને માતાના મઢ આજે કેટલા વર્ષોથી લોકો જાય, હજારો લાખોની સંખ્યામાં કેમ્પ પણ છે. અને નેશનલ તમે હાઈવે જોઈ રહ્યા છો, આ હાઈવે છે કચ્છ બાજુ જઈ રહ્યો છે, માળિયા નજીક છે. અને અમુક લોકો આવી પગપાળા અત્યારે હજી ચાલુ થયો છે એટલે નોરતા સુધી ચાલુ જ રહેશે. અત્યારે બધી જગ્યાએ કેમ્પ છે અને સારી સુવિધા છે અને ભાઈ પણ સારી મહેનત કરે છે. રિપોર્ટર નરસિંહ મેવાડા, કચ્છ, Ahmedabad dastak twenty four news channel.